આ ન્યૂઝના પ્રાયોજક છે પ્રેમવતી fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા. નવનાથ ધામ બિલીમોરાના વર્તમાન ગાદીપતિ છોટે દાદાના માર્ગદર્શન હેઠળ દાદા કી સેના અને ચંડિકા સેના બનાવવામાં આવી હતી. એમના દ્વારા 31 ડિસેમ્બરના રોજ જે યુવાધન નશો કરે છે અને આવા વ્યસનોથી યુવાધન દૂર રહે અને લોકોમાં જાગૃતતા આવે એવા હેતુ સાથે આજે 31 ડિસેમ્બરના દિવસે ગોઈમા, ખેરલાવ, અંભેટી, મોટાપુંડા અને કપરાડા સહિતના ગામોમાં ફરીને દાદા કી સેનાના યુવા વર્ગ અને ચંડિકા સેનાની યુવતીઓ અને મહિલાઓ દ્વારા 31 ડિસેમ્બરનું પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું અને યુવાધનને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. યુવાધન વ્યસનોથી દૂર રહે એ માટે સૂત્રોચ્ચાર કરી લોકોને વિવિધ વ્યસનોથી દૂર રહેવા જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન અનેક લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
सनातन धर्म का करो स्वीकार। सनातन धर्म का करो स्वीकार। सनातन धर्म का करो स्वीकार। हम सबका नारा है। हम सबका नारा है। हम सबका नारा है। आओ मिलकर आग लगाए। आओ मिलकर आग लगाए। आओ मिलकर आग लगाए। जन जन को बताएंगे। जन जन को बताएंगे। भारत माता की
નવનાથ ધામ બિલીમોરાના વર્તમાન ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી છોટે દાદાના માર્ગદર્શન અને એમના માર્ગદર્શન હેઠળ દાદા કી સેના અને ચંડિકા સેના જે બનાવવામાં આવેલી છે, એના દ્વારા અત્યારે જે 31stના દિવસે નશાનું સેવન થાય છે એ અટકાવવા માટે અમે દાદા કી સેના અને નવ ચંડિકા સેના દ્વારા એ 31stના પૂતળાનું દહન કરવામાં આવ્યું અને લોકોને જાગૃતિ આપવામાં આવી કે આ 31stના દિવસે નશાનું સેવન કરવું ન જોઈએ અને એ આપણી એ સંસ્કૃતિ નથી કે જે 31st એ આપણો તહેવાર નથી. આપણને કોઈ એ તહેવાર સાથે લાગે વળગે નથી, પણ જે 31stના દિવસે આપણે જે દારૂની પાર્ટીઓ કરીએ છીએ એ કરવી ન જોઈએ. એ અત્યારે સુધીમાં દરેક જિલ્લામાં, દક્ષિણ ગુજરાતના દરેક જિલ્લામાં આવેદનપત્ર આપવામાં આવ્યું અને જે આજુબાજુથી આવતા ગામડામાં દરેક જગ્યાએ આ પૂતળાનું દહન કરવામાં આવ્યું અને લોકો દ્વારા સારો પ્રતિસાદ મળ્યો છે.